નાના ગોડો રે બનાયો, એ પ્રેમમાં તારા પડ્યો અને દગો તે કર્યો. તારી માની શોકન કાકાએ બે બોલ ખલ્લા કરી દીધા હા, એક પરોને બેહાડ્યો, એ ગોડો રે બનાયો. ટુનુ નું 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 નું, ગોડો રે બનાયો. ફીલ કરે એટલે ઓમ જ જવું પડે. એ મારા કાકા ની હોગન इतनी बड़ी बिल्डिंग दिखती, इतने बड़े घर दिखते और हमने केक दिखती तो खाएं कापिंग birthday to you, happy birthday to you, हाँ हैप्पी बर्थडे टू you.
એટલે તમે તો મને જ મોકલ મોકલ કરો યાર.
અરે જા ને હે.
હા યાર, જવું. તારા પપ્પા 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 શું કર્યો લે? એ મેઠિયા, આપણે બાબા તો જશું.
લેરો.
લેણો જલ્દી.
લે જીવલા, લે કાકો ભાત લઈને નહીં આવ્યો તું?
એ હા, આ કાકો તો કોમ ચોર.
વાત સાચી તારી યાર.
હો કાકો તો એ દેખાતો નહીં, ખબર ને?
અને બહુ કોણ ચોર થઈ ગયા હમણાં તો યાર.
હા,
શું કરશું આમાં?
અમા આગળ જશી કાકા.
પેલું કોણ હલે?
અરે હો, આ તો ગોડો હો લાગે.
એમ કર, તું જોતા.
હા, એ ગોડા, એ ગોડા, એ ગોડા, તાન એ ગોડા.
ટોલી ટોટી મારું નામ ગોડો નહીં, હું ગોડો નહીં, હું ગોડો હું. મારો એક બોલ છલ્લો થઈ ગયો એટલે ઠીક કરાવ પડશે મારા કાકા જોડે.
ઓ મેઠા મેઠા, પેલા ગોડા મને માર્યો.
તો આપણે બધા જઈએ, હેડો.
હો લે,
હેલો હેડો.
જલ્દી હો ને.
હા યાર, એ કોણ છો તમે?
હું સિંગલ છું.
તો ગીત ગાઓ તાન.
કેવું જીતતો તમે ત્યાં ફલમાં થાલો, એટલે તમે ફલમાં થાલો.
તમને જે ફાવે ગાઓ ને, અમે નાચીએ. શું ગણાવું?
તો દેશી વગાડો.
દેશી દેશી ગીત ગાઓ.
દેશી રોઝરી, ઓ મારી રોઝરી, તો નો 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 રોઝરી રોઝરી એ રોઝરી તો રોઝરી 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 સપના લે ગીત
ટાંગે ટાંગે લે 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 લે.
એ ગોળા.
ગાવા દે.
એ ગોડા,
તું આ તો તને કહું હો, તું આ તો તને કહું હા. આજા આજા, મને ગોદો કે. હા
લે લે લે.
ઓ ભાઈ ઓય ઓય.
આ ફોડું છોડી નાખ. તો કેવડો મોટો સિંગર આમ પા મને ગોડો કે આવો પાહા.
એ બાબા બાબા,
<laughs> No, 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 no. <laughs>
શાંતિ.
એમ કરો, પાછા જાય કાયો કરવા, કાયો કરવા જઈશું.
હા હા હા, લે મજા આવી જાય.
હંતાઈ કાયો કરીએ, બરોબર ને?
હા હા હા, આપણા ચોકન તો દસ્યું યાર, જગ્યા તો.
ચોકર હંતાવી તો જઈએ.
હા
એટલે હેડો, એક કામ કરો, અહીં ખાટું એક કામ કરો, ખાટુભાની વાડી જોડી હંતાઈ જઈએ.
હા હા હા, પછી મજા આવે કામ કરવાની.
લે હેડો. હા ગોડા.
માં તો હાથે સોલાઈ ગઈ યાર.
અરે ભાઈ વાડી નહીં.
ભાઈ જોજો અમને નાખું.
ગાડી વાળો ઉપર થઈને ગાડી મારે જો હેલિકોપ્ટર નતો ઉપર થઈને ઉડાઈને જવા દેવો. ગાડી આમ કાચ ફૂઈ નાખ્યો છે. હું ભૂસ ફૂઈ. એ ઓછરી મારી ઓછરી સાચી ગયો તો બે હવા દે. મને નહીં લખાવી હે ને મારું માઇક થઈ ગયું. આજ ફરમાઈશ આવતા હવે ગીત ગાવું પડે. હે રાતો રે અંડાની લજી રે જાય કવાયો રે.
લે ને, મેં તો ખાઈ લીધું. અમે પેલા છોકરાને ભાત લેવું બકરો. એ પહેરવાની તકલીફ બહુ થઈ ગઈ.
તો અમેરિકામાં બિલ્ડિંગો જોવા જવું હે. અમેરિકા પહોંચી ગયો હે ને? હા, હવે આવી ગયો. બિલ્ડિંગો બે જુટવા દેખાય હે. હા,
બાપા ચોરાતું જ નહીં. એ પેલો ડાયો કે ગોડો નહીં કેવો અને ગીતો મારી નાખ્યો ગોડાએ.
હા બોલો બોલો. અ ભાઈ, ઓ સિંગર, પાછા આવો, પાછા આવો ભાઈ.
એ ઓ સિંગર, એ પાછા પાછા.
હેડો હેડો, ઉતરી ગયો.
આવ્યો. બેહો બેહો બેહો.
બે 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 એ ખારું મજાનું ગીત ગાઈ લ્યો.
આ તુનતુનને કોણ વગાડે?
હું વગાડું એ તો
એ તો
તું નાખો તો તું ગીત ગાલે.
ના તમને ના મને મને ગીત ગાતા નહીં આવતું.
તું ગાના આ વગાડે. કયું ગીત ગાઉં તું કે ગાઉં?
ખારું મજબૂત ગાઓ હમણાં જેવું.
જાનો રામનો ને હેલો મારો પીર, હુકમ કરું તો પીર જાતરાઈ જાય.
એ બગાડતો નહીં ભાઈ, બગાડતો નહીં. એ રણુજાનો રાજા મારો પોકરણ જાય, નવા તલંગ જઈને પાછો આવે તો બરુને રણુજા જાય, નવા તલંગ ઓ ભાઈ ઓય ઓય.
હા.
有人。
હું ગીત ગાઉં મારા ઉપર પડે. ભાઈ તને હા તું તું લઈ
હું તો અડધા પડી ગયો યાર, અને મને બે આલે
ગમડી આલી હતી તને તો.
તોડી નાખ્યો, બરફ ફાડી નાખ્યો માર તો.
બીજું કઈ દે, બીજું જાણે,
એમ સોરી સોરી. ભાઈ ભાઈ
એ ભાઈ રાજો.
બીજું જાણે, બીજું જાણે.
હા, અમારે રાજો, અમારે નહીં કરીએ. અમારે ગીત ગાઓ તમે.
આમાં નહીં કરી.
હવે નહીં ગાવું,
ગીત ગાઓ, ગીત ગાઓ, હા ગીત ગાઓ, ગીત ગાઓ,
ના
ધ્યાન દો,
ગીત ગાઓ.
ના ના, ઓ ભારે ભારે.
નહીં ગાવું.
ભાઈ ભાઈ ભાઈ.
અરે
કોણ લે યાર?
એ કોક હા ગોડાજી.
પેલા કાયા કરે મને આ ત્રણ જણા વાદળા આવો કાઠી બાપના તઈ હ.
કોણ ચમ બેઠ્યા? હા, તું તો અહીં આવ્યો?
હું આમ આવ્યો, હું બિલ્ડિંગો જોવા આવ્યો અમેરિકા જતો, ખબર નહીં તમને?
આ તો અમેરિકા હતી.
આ લક્ઝરી અમેરિકા લક્ઝરી જાય તમને ખબર નહીં?
ના.
આ સીધી ડબલ મારવાડી ને એક મારવાડી જાય.
એ મેઠ્યા.
એ ગોડો કોને કહું, ગોડો કોને કહું?
એ અરે કાંઈ ના કરશો, બે જઈ.
શાંતિ બિહાર.
ના ઊભું રહેવાનું, આ કા કરે તો ના ના ઊભું રહેવાનું.
ના કરે, હું નહીં બે, હું નહીં બે, તું બે જા.
હા લે,
એ મેઠ્યા, એ ચમ કાયો કરતા હતા?
હા, આ ચોકથી આવ્યો હોય તો ચો બેહી રહ્યો તું.
ચોકથી નહીં, એ બિલ્ડિંગો જોવા આવ્યો અમેરિકાનો.
તાર નામ હું
મારું નામ કમલો, અમેરિકા વાળો.
તો સિંગર કહું.
તમે શું દેખાય? આ જો, આ અમેરિકાની તંતુન્યો લાવ્યો, આ મારું અસલ માઇક.
આ ગીત ગાજો. હા, ગીત ગાજો હારું.
એ રોજરો મારો રોજરો કોઈ ના દે.
હા, ભૂ બેજો, બરાબર, ભૂ બેજો, ભૂ બેજો, ભૂ બેજો, ના ના, ભૂ બેજો, ભૂ બેજો, પછી
કલાકાર ઊભો થઈ ગયા.
હા,
ગઈએ.
ફુઈ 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 ફુઈ,
ભૂઈ બે.
હા, ભૂ બેજો.
શાંતિ બે, શાંતિ.
તું વગર નાતા નહીં તમે બે,
ના મને વગાડો, ના મને વગાડો.
ના
નકર ઉપર પડ્યો પાહા.
લો કાકા, તમે વગાડો.
ના, મને નહીં આવડતું આવું.
ના વગાડો તમે કાકા, એને યાર
હા, તમે વગાડો. ના ના, લો
આવડતું નહીં ને,
એ બે નાતો, તમે સિંગર નાતો હેડો તારા.
કાકા, ના લો. હા,
પણ આવડતું નહીં મને.
એ તો તાલા ટુનું નું ફૂનું નું કરી દેવાનું.
હા લે.
એ રોજ રો મારો રોજ રો, આઈ થારીમાં રોજ રો આયો રે. તમે નાતો લ્યા તંગ રે લે વગાડો ખરા કાકા.
એ ભાઈ ના
બકરો રે બકરો રે હો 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 હો.
હા બે તું સારો સિંગર, મને ખબર છે. તું બે આમ બે હવે પતી ગયું બે.
પતી ગયો. હા
પતિ બે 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 બે.
બે બે.
બેહો બેહો, તાન થાક થઈ નકર તમે કોણ.
એ મેઠ્યા, તું આ સાઈડ આવજો.
હું એ તું ગાલે હવે, તું ગાલે રોજ્યો
ના, આમાં નહીં જાવ.
હું કેવા કાકા?
ગાના.
ત્યાં ખીજો બીજો ચેક કરજો, કશું
એ ઉપર.
એ રોજ એ ઉપર લઈ ગયા.
અંદર નંબર બંબર હા જોઈએ.
એ રોજરો આયો તો રે, આયો રોજરો રે, મને માની સોગન નહીં.
ચેક કરી જોઈએ. એ ફેર જોઈને બેઠા ફેર જોવાનું.
એ તમારા ગીતા કોઈ હોય તો
આ ઉપર ફેદવા નહીં દેવું પડે.
મારું કાર હો
લાવો,
તારું કાર્ડ હોય તાલ મને.
આઈ જવાનું. હું ચો કલાકાર છું, કમલો દેશી ઓર્ડર.
હા લાય, મને ઓર્ડર આલવા થાય. હા લાય, કરે કાર્ડ તો હાલ પણ મને.
હાલો હાલો, તારું ખાતા નહીં ને એક જ પડ્યો.
ના પાડ.
આ તો બતાવા નંબર લેવો હોય.
હા, ના પાડ. લે બેઠા, નંબર લગાવી દો.
લો કાકા, લાવ.
હલો, આ કારમાંથી ફોન લગાવ્યો, તમારે કોઈ ઓળખીતું છે? હા, તો એ ખાટુબાની વાડીમાં પડી રહ્યો છે ભાઈ.
99 799 22 27 97.
આ બોલ બોલ જ કરે કાન. એ સારું.
દેશી નંબર 99 97.
આ ભાઈ ગોડો છે ને, મારો છોકરો હવારનો નાહી ગયો. હા, એક તો ગોડો હન ચાહે ખોવાઈ ના જાય. કોક થાય તો શું કરે? હું જબરું કર્યું હ. હેલો, હા, ઓહો, એનું નામ કમલો ને? ઓહો, એ મારો છોકરો જ છે. કઈ જગ્યાએ? ખાટું ભાન વાટ દે. હા, તો એને હાથવી રાખજો, હું આવું હું પછી આપણે એની વાત કરીએ. થોડું સ્ટીમ વગર થતું લે લે હેડ, આપણા કમલો મળ્યો.
જગાના.
એ ખાટુભાનો વાત દે.
લે.
વાડી ગયું કોણ?
ગાડી પેલા ગાડી વાળા ભાઈને પૂછવું હોય. કાકા, પેલા ખાટુભાની વાડી જાય છે નહીં?
અહીંથી સીધા જવાની લેફ્ટ માર દો, સીધું તો રહ્યા જો.
પેલા હોમાને એ જ ને.
પેલું દેખાય કોણ?
હા, હો મારે.
એ પેલું કમલો ગોડો આપણો જ છે.
વાહ, એ જ. લે ઉતાર.
તમે તો કહો.
લે કમલે,
હા,
શું કરું હોય તું?
હું દેખાય સિંગર બની ગયો
શું કરું, ક્યારનો આવ્યો તું ભાઈ?
કેનો આવ્યો તને ખબર નહીં પડતી?
હું તો આવ્યો તો આરા કાયો કરીને લઈને આવ્યો તો
આ તમારો છોકરો
હોવે,
ભત્રીજો. હા હા,
ક્યારનો બેહી રહ્યો? ભત્રીજો, ભત્રીજો એટલે ક્યારનો બેહી રહ્યો તો ખબર ના, ફોન નહીં દેખાતી
મારો છોકરો જ છે.
ક્યારનો આવ્યો આરે?
હવે.
ચાલ યાર, નીકળી ગયો યાર ઘરે પણ શું કરીએ અમે?
ક્યારનો બેહી રહ્યો આરો? ક્યારનો નીકળી પણ રાખવો પડે, ધ્યાન રાખવી પડે.
અમેરિકા જતો તો અમેરિકા સિંગર બની ગયો. દેશી દારૂ સોમલો.
અત્યારે ચોરીઓ બોરીઓ કેટલી થાય છોકરાની ખબર તો?
હા, પણ તમારે હાથી આ તો હું સવારે હુઈ રહ્યો તો સવારે 4 વાગ્યાનો નીકળી ગયો.
એ તો સારું, અમારે જોડી આવે તો બેહાડ્યો.
લે બોલ ઠુલા ખલ્લો કરી દીધો તો ફિટ ના કરી દેવાય.
થોડી સારી દવા કરાવો ને, બચી જાય હમણાં.
અમે દવાખાને દવા તો કરાય, પણ આનું મગજ જ એવું હોય. લેવાનો ના આમાં
લાઈક કરો ભાઈ હવે યાર.
હા, લઈ જાઓ.
હા, બોર્ડ ખલ્લો કરી દેજે પાયે ચિંતો લગાવ.
હા, હાચવી લઈ જાઓ પાછું.
સારું.
હેલો.
હેલો,
આવજો.
આવજો.
આવું પાહો મને નહીં આવું, મારા મિત્ર એકલા પડી ગયા છે.
ચાલ નહીં આવો. ના, એ તો પછી એ તો આવજો કાલ, કાલ આવશું કાલ.
ઓવર મશમીટિંગ.
હા, મિત્ર અંગત.
બે બે હને બે.
આ કયો? હા, બહુ નામ Jay babari official.
Comment કરો, શેર કરો ને ફોલો કરો અને સબસ્ક્રાઈબર કરો.
સબસ્ક્રાઇબ કરજો.
હા, ભૂલ.